દેશ વિદેશમાં જાણીતા કંડલા પોર્ટ આસપાસ દીનદયાળ પોર્ટ ઓથોરિટી દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. 50 વર્ષથી 150 એકર જમીન પર ઊભા થયેલા ગેરકાયદેસર દબાણો પર આખરે પોર્ટ તંત્રએ બુલડોઝર ફેરવી દીધું હતું અને લગભગ 400 કરોડની જમીન ખુલ્લી કરાવી હતી. કંડલામાં કાયદો અને વ્યવસ્થાને પડકાર આપતા પ્રશ્નો સતત ઊભા થઈ રહ્યા હતા. તેને ક્રીકમાં સતત વધતા જતા ઝૂંપડાઓ અને દબાણો એક મોટો પ્રશ્ન દશકાઓથી બનેલો હતો. વારંવાર તેમને અહીંથી હટી જવા માટે જાણ પણ કરવામાં આવતી હતી, પરંતુ કોઈ કાર્યવાહી થતી ન હતી. ત્યારે વર્ષોથી આ પ્રશ્ન અટકેલો હતો. ત્યારે નવા કંડલાના બન્ના વિસ્તાર ઉપરાંત જૂના કંડલાના ઇફકો ઝૂંપડા તરીકે ઓળખાતા આ વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી કરાઈ હતી. કંડલામાં દીનદયાળ પોર્ટ ઓથોરિટી દ્વારા સમુદ્રી ખાડીને સમાંતર કોસ્ટલ લેન પર અંદાજે 150 હેક્ટર જમીન પર ગેરકાયદે બની ગયેલા બન્ના ઝૂંપડપટ્ટીને હટાવવા મેગા ડિમોલિશન ડ્રાઈવ હાથ ધરાઈ હતી. ગુરુવારે સવારે 6 વાગ્યાથી બુલડોઝર અને જેસીબી સાથે આવી પહોંચેલા પોર્ટ પ્રશાસન, પોલીસ અને સીઆઈએસએફ દ્વારા દબાણ હટાવ કામગીરી શરૂ કરીને અંદાજે 2.5 કિલોમીટરનો પટ્ટો સાફ કરી નાખ્યો હતો, જેમાં 600 જેટલા ઝૂંપડા તોડવામાં આવ્યા હતા, જેમાં અંદાજે 3થી 5 હજાર લોકો વસવાટ કરતા હતા. ખુલ્લી થયેલી જમીનની કિંમત 400 કરોડથી વધુની હોવાનો અંદાજ લગાવાઈ રહ્યો છે.